હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાનો છું ખંભાતના પ્રખ્યાત અળવીના પાનના ખરખરીયા ભજીયાની રેસીપી, જે એકદમ ક્રિસ્પી અને એના ખડખડ અવાજના કારણે તેનું નામ kharkharia bhajiya છે. તો આ રેસીપીમાં હું તેની સાથે સર્વ થતી બેસનની ચટણી અથવા બેસનની કઢીની રેસીપી પણ શેર કરવાનો છું. રેસીપીનું કોઈ સ્ટેપ મિસ ન થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્ય જોજો. રેસીપી સારી લાગે તો આને લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો ચલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. ખંભાતના પ્રખ્યાત ખરખરિયા બનાવવા માટે સૌથી પહેલાં અમે આ રીતે ત્રણ નંગ જેટલા પત્તરવેલીના પાન લીધા છે અને પત્તરવેલીના પાન, પાના પોથા, ડુંગળીના પાન કે અળવીના પાન તરીકે પણ ઓળખવામાં આવે છે. તમારે ત્યાંને કયા નામથી ઓળખવામાં આવે છે એ કમેન્ટ સેક્શનમાં જરૂરથી કમેન્ટ કરજો. હવે આપણે એક અળવીનું પાન લઈ લેવાનું છે અને આ રીતે જે વચ્ચે જાડી નસનો ભાગ હોય તેને ચપ્પુની મદદથી અલગ કરી દઈશું. આ રીતે નસ અલગ કર્યા બાદ આપણે બંને પાનને આ રીતે ફોલ્ડ કરી લેવાના છે અને ફોલ્ડ કર્યા બાદ તેને સરખા ગોઠવી અને આ રીતે મીડિયમ ટુકડામાં કટ કરી લઈશું. તો વધારે પડતા મોટા પણ નહીં અને વધુ પડતા નાના પણ નહીં, આ રીતે મીડિયમ ટુકડામાં કટ કરી લેવાના છે. હવે સેમ પ્રોસેસથી આપણે બાકીના બધા પાનને કટ કરી લઈશું અને એને એક તરફ રાખીશું. ત્યાં સુધીમાં આપણે બેટરની પ્રોસેસ જોઈ લઈએ. તો તેના માટે આપણે એક કપ ભરીને બેસન લેવાનું છે અને એની સાથે લઈશું વન ફોર્થ કપ જેટલો ચોખાનો લોટ, એટલે કે ત્રણ ટેબલસ્પૂન જેટલો ચોખાનો લોટ લીધો છે. હવે આપણે તેમાં ઉમેરીશું અજમો એક ટીસ્પૂન જેટલો અને સાથે આપણે ઉમેરીશું વન ફોર્થ ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર અને એની સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. હવે ધીમે ધીમે કરીને પાણી ઉમેરતા જવાનું છે અને ગાંઠા વિનાનું આપણે એકદમ સ્મૂથ બેટર બનાવવાનું છે. તો આ સમયે આપણે એક સાથે પાણી નહીં ઉમેરીએ. જો એક સાથે પાણી ઉમેરીશું તો આપણા બેટરમાં ગાંઠા પડી જશે. તો ધીમે ધીમે પાણી ઉમેરતા જઈએ. તમે જોઈ શકો છો આ રીતે મેં એકદમ લમ્સ ફ્રી બેટર તૈયાર કર્યું છે. અત્યારે તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ કન્સિસ્ટન્સીનું આ રીતનું રિબન કન્સિસ્ટન્સીનું બેટર તૈયાર થયું છે. હવે આ રીતે બેટર તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે આ બાઉલને લીડથી ઢાંકી દઈશું અને દસ મિનિટનો તેને રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં આપણે ખરખરિયા સાથે સર્વ કરવામાં આવતી બેસનની ચટણી અથવા કઢીની રેસીપી જોઈ લઈએ. તો તેના માટે એક બાઉલની અંદર આપણે બે ટેબલસ્પૂન જેટલું બેસન લઈશું અને સાથે આપણે ઉમેરીશું તેની અંદર પાણી. તો પાણી ધીમે ધીમે ઉમેરી એકદમ લમ્સ ફ્રી બેટર તૈયાર કરીશું. તો અત્યારે આપણે બેટર એકદમ પતલી કન્સિસ્ટન્સીનું તૈયાર કરવાનું છે. તમે જોઈ શકો છો ધીમે ધીમે પાણી ઉમેરી મેં આ રીતે એકદમ પતલી કન્સિસ્ટન્સીનું બેટર તૈયાર કર્યું છે. હવે આ બેટરને આપણે એક તરફ રાખીએ અને આપણે આગળ ચટણી વઘારવા માટેની પ્રોસેસ જોઈએ. તો તેના માટે આપણે એક કઢાઈની અંદર એક ટેબલસ્પૂન જેટલું તેલ લઈશું અને તેલ સરખું ગરમ થાય એટલે તેમાં એક ટીસ્પૂન રાઈ ઉમેરીશું અને રાઈને સરખી ચટકવા દઈશું. રાઈ રીતે ચટકી જાય ત્યારબાદ આપણે તેમાં ત્રણ સમારેલા લીલા મરચાં ઉમેરીશું અને સાથે આપણે એક ડાળખી જેટલો મીઠો લીમડો ઉમેરી દઈશું.
તો મીઠો લીમડો ઉમેર્યા બાદ આપણે એક ચમચાની મદદથી આ બધું સરખું સાંતળી લેવાનું છે, જેનાથી બધાની કચાશ દૂર થઈ જાય. હવે આ રીતે સાંતળ્યા બાદ તેમાં જરૂર મુજબ પાણી ઉમેરી દઈશું. તો અત્યારે તમને ચટણીની કેટલી કન્સિસ્ટન્સી પતલી કે ઘટ જોઈએ છે તે પ્રમાણે તમારે પાણી ઉમેરવાનું છે. હવે પાણી ઉમેર્યા બાદ આપણે જે બેટર બનાવીને રાખ્યું હતું તેને આમાં ઉમેરી દઈશું અને તરત જ ચમચાની મદદથી બેટરને પાણી સાથે સરખું મિક્સ કરી લઈશું. અહીંયા તમારે થોડી ઝડપ રાખવાની છે, જો તમે થોડી પણ વાર કરશો તો તમારા બેટરમાં લમ્સ આવી જશે. તો હવે તમે જોઈ શકો છો જે આપણે બેસન બેટર ઉમેર્યું હતું તે પાણી સાથે સરખું મિક્સ થઈ આ રીતે ઘટ થઈ ગયું છે. તો જરૂર મુજબ ફરીથી પાણી ઉમેરીશું અને ચટણીની કન્સિસ્ટન્સીને સેટ કરી લઈશું. હવે આપણે આ ચટણીને થોડી ઉકળવા દેવાની છે અને ત્યારબાદ આપણે તેમાં ઉમેરીશું વન ફોર ટીસ્પૂન જેટલી હળદર. હળદરને આપણે સરખી ચટણીમાં મિક્સ કરી લેવાની છે. તો આ રીતે ચમચાની મદદથી તેને ચટણીમાં સરખી મિક્સ કરી લઈએ. હવે આપણે થોડું તેને ઉકળવા દેવાનું છે અને ત્યારબાદ તેમાં આગળની સામગ્રી ઉમેરીશું. તો આ રીતે થોડું ઉકળી જાય ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને સાથે આપણે એક ટેબલસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. અહીં તમને ચટણી જેટલી ગળી પસંદ હોય એ પ્રમાણે તમે ખાંડ ઉમેરી શકો છો. હવે ખાંડ ઉમેર્યા બાદ આપણે સતત ચલાવતા જઈશું અને ખાંડ ઓગળે અને બેસન સરખું કૂક થાય ત્યાં સુધી તેને કૂક કરવાનું છે. અત્યારે તમે જોઈ શકો છો બેસન કૂક થઈ ગયો છે અને ખાંડ પણ ઓગળી ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને લાસ્ટમાં આપણે તેમાં ઉમેરીશું બે ટેબલસ્પૂન જેટલું મીડિયમ ખાટું દહીં અને મીડિયમ ખાટું દહીં ઉમેર્યા બાદ તેને સરખું ચટણીમાં મિક્સ કરી લઈશું. ચટણીમાં જેવું તમે દહીં મિક્સ કરશો કે તરત જ તમારી ચટણીનો કલર બદલાઈ જશે અને લાઇટ યલો કલર થઈ જશે. તો ખરખરિયા સાથે સર્વ કરવા માટેની બેસનની ચટણી તૈયાર થઈ ગઈ છે. તમે લુક વાઇઝ જોઈ શકો છો કે એકદમ આપણને જે લારી પર મળે તેવી જ બની છે. હવે તૈયાર થયેલી બેસનની ચટણીને એક તરફ રાખીએ અને બેટરને રેસ્ટ કરવા માટે રાખ્યું હતું તેની તરફ જઈએ. દસ મિનિટ પછી બેટર રેસ્ટ કરીને તૈયાર છે. તેમાં વન એટ ટીસ્પૂન ખાવાનો સોડા ઉમેરીશું અને સોડાને એક્ટિવેટ કરવા માટે તેના પર એક ચમચી જેટલું ગરમ તેલ ઉમેરીશું અને ત્યારબાદ આપણે વિસ્કરની મદદથી તેને સરખું બેટરમાં મિક્સ કરી લઈશું. તો અત્યારે તમે જોઈ શકો છો આપણું બેટર એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. છતાં હું તમને તેની કન્સિસ્ટન્સી બતાવું કે તમારે કેવી રાખવાની છે. તો તમે જોઈ શકો છો કે સ્પૂનની પાછળ આ રીતે સ્પૂનને કોટ થાય તે રીતની કન્સિસ્ટન્સી છે. જો સ્પૂન પર કોટિંગ થશે તો જ તમારા પાન પર આ બેટરનું કોટિંગ થશે, એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો હવે આગળ આપણે ખરખરિયા તળવા માટેની પ્રોસેસ જોઈએ. તો તેના માટે મેં એક કઢાઈમાં તેલ ગરમ કરવા માટે રાખેલું છે. અત્યારે મીડિયમ ફ્લેમ પર મીડિયમ ગરમ થયેલું તેલ હોવું જોઈએ. હવે આપણે એક પાન લેવાનું છે અને આ રીતે પાનને બેટરમાં સરખું ડીપ કરી લેવાનું છે અને જે વધારાનું બેટર હોય તેને આ રીતે નિતારી લઈશું અને ત્યારબાદ તેને આ રીતે તેલમાં એડ કરતા જઈશું. તો આ સમયે તમારું તેલ આકરું ગરમ ન થયેલું હોવું જોઈએ, આ રીતે મીડિયમ ફ્લેમ પર મીડિયમ ગરમ થયેલું હોવું જોઈએ. હવે એક વખતમાં જેટલા તમારા પાન સમાય તેટલા તમારે આમાં ઉમેરતા જવાનું છે. જ્યારે તમે પાન તળવા માટે ઉમેરો ત્યારે તમારે ગેસની ફ્લેમ મીડિયમ હોવી જોઈએ અને પાન ઉમેર્યા બાદ ગેસની ફ્લેમ હાઈ કર્યા બાદ એક તરફથી તેને કૂક થવા દઈશું. હવે એક તરફથી કૂક થઈ જાય ત્યારબાદ આપણે તેની સાઈડ ચેન્જ કરી દઈશું અને ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી આ ખરખરિયાને તળી લઈશું.
અત્યારે તમે જોઈ શકો છો આપણા ખરખરિયામાં ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે, મીન્સ કે આપણા ખરખરિયા સરખા તળાઈ ગયા છે. હવે આપણે તેને એક તરફ લઈ લઈશું અને સેમ પ્રોસેસને ફોલો કરી બાકીના બધા ખરખરિયાને તળી લઈશું. તો અત્યારે તમે જોઈ શકો છો મેં સેમ પ્રોસેસને ફોલો કરી બાકીના બધા ખરખરિયાને તળી લીધા છે. શૂટિંગ કર્યાના દસ પંદર મિનિટ પછી હું તમને તેનો અવાજ સંભળાવું છું, તો તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી અને ખડખડ એનો અવાજ આવે છે. આના કારણે જ આનું નામ ખરખરિયા છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ખંભાતના એકદમ પોપ્યુલર એવા પાનના ખરખરિયા, જે એકદમ ક્રિસ્પી અને એકદમ ટેસ્ટી લાગે છે. અને એક વખત ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. I hope કે તમને મારી આજની રેસીપી ખૂબ જ પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવે તો પ્લીઝ આ રેસીપીને એક લાઇક આપી દેજો અને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને જણાવજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવતા બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરવાનું નહીં ભૂલતા. ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. Thanks for watching this video.